અમદાવાદ શહેરના શાહીબાગ વિસ્તારમાં પોલીસ પરિવારના બાળકો માટે યોજાયેલા સમર કેમ્પમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી હતી અને આ કેમ્પનું આયોજન ઉનાળુ વેકેશન દરમિયાન બાળકોમાં કૌશલ્ય વિકાસના હેતુથી કરવામાં આવ્યું છે. શહેરની 14 પોલીસ લાઇન્સ ખાતે યોજાયેલા આ સમર કેમ્પમાં 1000થી વધુ બાળકોએ ભાગ લીધો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કેમ્પમાં બાળકો સાથે વાતચીત કરી અને જરૂરી માર્ગદર્શન આપ્યું.
अहमदाबाद पुलिस द्वारा पिछले साल से शहर के सभी बच्चों के लिए समर कैंप के आयोजन के माध्यम से ये बच्चे gadgets, social media, mobile games से बाहर आके क्राफ्ट, आर्ट, म्यूजिक, डांसिंग, उसके साथ साथ कई खेलों में जिस जिसमें उनकी दिलचस्पी हो, ये कैंप के माध्यम ये बच्चों को उसमें ट्रेनिंग दी जाती है।
કોઠીબા એ ભારતીય રસોઈનો મહત્વપૂર્ણ ઋતુપાક છે, જ્યારે કે વેલામાંથી નાના ગોળ આકારના લીલા ફળ થાય છે, જેને લોક ભાષામાં કોઠીબા કહે છે. અને આ કડવા કોઠીબાની જે કાકથી બકી કેશોદના વેપારી છે હરસુખભાઈ કોઠરિયા અને તેમના ખેડૂત જયસુખભાઈ સોરઠિયા લાખોમાં આવક કરી રહ્યા છે. કેશોદમાં ગૃહ ઉદ્યોગ ચલાવતા હરસુખભાઈએ ત્યાં ચાલતા સગાની મદદથી તેઓએ 13થી વધુ દેશોમાં તેની પાક કરી હતી.
અમે વર્ષોથી આ કોઠીંબા વાવી છીએ અને એક સાથે બે પાક પણ લઈ શકીએ છીએ, બરોબર. અને આમાં ખર્ચો કાંઈ એટલો બધો આવતો નથી. વીઘે કદાચ 10,000, 10,000નો કદાચ થાય, મજૂરી ખર્ચો વધારે લાગે એટલે. એમ ઉત્પાદન સારું આવે. 100 મણથી માંડીને 400-500 મણ સુધી ઉત્પાદન થાય છે, બરોબર. અને બધાય કોઠીંબા અમે હરસુખભાઈ ડોબરિયા, ગોકુલ ગૃહ ઉદ્યોગ કેશોદ એને આપે છે વર્ષોથી અને ઉત્પાદન પણ સારું આવે છે. અને આ પાક છે એ 50 દિવસમાં ચાલુ થઈ જાય.
આજે 28 વર્ષ થયા આ ગોકુલ ગૃહ ઉદ્યોગ હકાવું છું ને 28 વર્ષ થયા હું કાચરી બનાવું. અને પેલા અમે એમ કે 5 ખાંડી કોઠીમાં કે 10 ખાંડી બનાવતા, એમ કરતા કરતા વધતું ગયું. અત્યારે 180 ખાંડી કોઠીંબા નું કાપડી હાલે છે અને જે ખેડૂતને વવરાવવું એના કોઠીંબા બધા હું જ રાખું છું.